હલો સ્ટુડન્ટ્સ, આપણે શેર બાયબેકનું પ્રકરણ શીખી રહ્યા છીએ. તો આ વિડીયોમાં આપણે શેર બાયબેકને લગતો એક અગત્યનો દાખલો શીખીશું. આ પ્રશ્ન વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં બે હજાર ચોવીસમાં એમકોમની એક્ઝામમાં પૂછાયો છે, એટલે અગત્યનો પ્રશ્ન છે. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર તારીખ એકત્રીસ માર્ચ બે હજાર એકવીસના રોજનું વિભૂતિ લિમિટેડનું પાકું સરવૈયું નીચે મુજબ છે. જો અહીં પાકું સરવૈયું આપેલું છે, ઇક્વિટી અને જવાબદારીઓ આપી છે, ત્યારબાદ મિલકતો આપી છે, ત્યારબાદ નીચે થોડી વધારાની માહિતીઓ પણ આપી છે, બરાબર. તો આટલી માહિતીનો ઉપયોગ કરીને આપણે આમ નોંધ લખવાની છે અને ત્યારબાદ બાયબેક પછીનું પાકું સરવૈયું તૈયાર કરવાનું છે. હવે પ્રશ્નમાં જે સૂચના આપી છે એ પ્રમાણે જુઓ, કુલ શેરના પંદર ટકા શેર શેર દીઠ અગિયાર રૂપિયા લેખે બાયબેક કરવું, એટલે કે પંદર ટકા શેર કંપની બાયબેક કરવાની છે. શાના? કુલ શેરના. હવે કુલ શેર કેટલા? તો કુલ શેરની સંખ્યા નથી આપી. પાકા સરવૈયામાં જુઓ, દસ રૂપિયાનો એક એવા ઇક્વિટી શેર પૂરેપૂરા ભરપાઈ અને રકમ છે ત્રીસ લાખ, પણ ઇક્વિટી શેરની સંખ્યા આપી નથી, તો શોધવી પડશે. શું કરીશું? ત્રીસ લાખને દસ રૂપિયા વડે ભાગીશું તો ઇક્વિટી શેરની સંખ્યા મળશે ત્રીસ લાખ ભાગ્યા દસ એટલે ત્રણ લાખ ઇક્વિટી શેર, બરાબર. હવે કંપની આમાંથી કેટલા શેર બાયબેક કરે છે? પંદર ટકા. તો બાયબેક કરવાના ઇક્વિટી શેરની સંખ્યા ત્રણ લાખ શેર ગુણ્યા પંદર ટકા, તો પંદર ટકા પ્રમાણે કરીશું તો પિસ્તાલીસ હજાર ઇક્વિટી શેર કંપની બાયબેક કરશે, બરાબર. ચાલો હવે બાયબેકની કિંમત શોધીએ. કંપની કેટલા રૂપિયા પ્રમાણે બાયબેક કરે છે? બાયબેકની કિંમત છે અગિયાર રૂપિયા. એક શેર અગિયાર રૂપિયાના ભાવે કંપની બાયબેક કરશે, ત્યારે શેરની મૂળ કિંમત કેટલા રૂપિયા છે? દસ રૂપિયા, બરાબર. એટલે એક શેર દસ રૂપિયાનો છે, કંપની અગિયાર રૂપિયાના ભાવે બાયબેક કરે એટલે એક રૂપિયા પ્રીમિયમ થશે, બરાબર. તો જુઓ બાયબેકની મૂળ કિંમત પિસ્તાલીસ હજાર શેર ગુણ્યા દસ રૂપિયા, આમ કરો તો ચાર લાખ પચાસ હજાર રૂપિયા મૂળ કિંમત થશે, બરાબર. પિસ્તાલીસ હજાર શેર પર એક રૂપિયા પ્રમાણે પિસ્તાલીસ હજાર રૂપિયા પ્રીમિયમ થશે અને આ બંનેનો સરવાળો કરીશું તો પિસ્તાલીસ હજાર શેર ગુણ્યા અગિયાર રૂપિયા, તો બાયબેકની કુલ રકમ થશે ચાર લાખ પંચાણું હજાર અથવા ચાર લાખ પચાસ હજાર મૂળ કિંમત, પિસ્તાલીસ હજાર રૂપિયા બાયબેકનું પ્રીમિયમ. આ બંનેનો સરવાળો કરીશું તો પણ તમારો જવાબ ચાર લાખ પંચાણું હજાર રૂપિયા જ આવશે, બરાબર. ચાલો હવે આ નાણાંની સગવડ ક્યાંથી થશે? તો સૌપ્રથમ બાયબેકનું પ્રીમિયમની વ્યવસ્થા કરીશું આપણે. પિસ્તાલીસ હજાર રૂપિયા બાયબેકનું પ્રીમિયમ છે, તો આ નાણાં ક્યાંથી લાવવાના? તો પાકા શ્રેયમાં જુઓ જામીનગીરી પ્રીમિયમની બાકી આપી હશે. તો જુઓ જામીનગીરી પ્રીમિયમ કેટલા રૂપિયા છે? પાંચ હજાર, બરાબર. તો પાંચ હજાર રૂપિયા આપણને જામીનગીરી પ્રીમિયમમાંથી મળી રહેશે. જરૂર કેટલાની છે? પિસ્તાલીસ હજારની, ફક્ત પાંચ હજાર મળ્યા, બાકી ચાલીસ હજાર રૂપિયા ખૂટે છે. તો ચાલીસ હજાર રૂપિયા જુઓ નફાની બીજી કોઈ બાકી છે? સામાન્ય અનામત છે. તો સામાન્ય અનામતમાંથી આપણે કેટલા રૂપિયા લઈ લઈશું? આમાં તે ચાલીસ હજાર રૂપિયા લઈ લઈશું. તો ચાલીસ હજાર રૂપિયા સામાન્ય અનામતમાંથી મળી ગયા, બરાબર. તો આ રીતે પિસ્તાલીસ હજાર રૂપિયાની સગવડ થઈ ગઈ, પાંચ હજાર જામીનગીરી પ્રીમિયમમાંથી, ચાલીસ હજાર સામાન્ય અનામતમાંથી.
હવે બાયબેકની મૂળ કિંમત જે છે ચાર લાખ પચાસ હજાર રૂપિયા, આની સગવડ કરવાની છે. આ નાણાં ક્યાંથી આવશે? તો જુઓ, હવાલામાં શું કહ્યું છે? સામાન્ય અનામત અને જામીનગીરી પ્રીમિયમનો શક્ય એટલો ઉપયોગ કરવો, તેમજ નવા બાર ટકાના દસ રૂપિયાનો એક એવા રિડીમેબલ પ્રેફરન્સ શેર બહાર પાડવા. એટલે સૌપ્રથમ સામાન્ય અનામત અને જામીનગીરી પ્રીમિયમનો ઉપયોગ કરવાનો છે અને છતાં રકમ ખૂટે તો નવા શેર બહાર પાડવાના છે. બરાબર? આપણને જરૂર છે ચાર લાખ પચાસ હજારની. તો હવે જુઓ પ્રશ્નમાં, જામીનગીરી પ્રીમિયમનો તો આપણે પૂરો ઉપયોગ કરી નાખ્યો છે. સામાન્ય અનામતમાંથી પણ આપણે ચાલીસ હજાર રૂપિયાનો ઉપયોગ કરી નાખ્યો છે. બરાબર? તો એક લાખમાંથી ચાલીસ હજાર રૂપિયા વપરાઈ ગયા છે, એટલે વધ્યા કેટલા? સાહીઠ હજાર. તો સાહીઠ હજાર રૂપિયા જ આપણને સામાન્ય અનામતમાંથી મળે છે. ચાલો, તો સાહીઠ હજાર રૂપિયા આપણે સામાન્ય અનામતમાંથી લઈ લઈશું, એટલે સામાન્ય અનામતમાં હવે કોઈ પણ રકમ બાકી નથી. બરાબર? પહેલાં ચાલીસ હજાર રૂપિયા અહીંયા લઈ લીધા, અહીંયા સાહીઠ હજાર રૂપિયા લઈ લીધા. ચાર લાખ પચાસ હજારની જરૂર છે, એમાંથી ફક્ત સાહીઠ હજાર રૂપિયા મળ્યા, તો બાકીના જે રકમ છે ત્રણ લાખ નેવું હજાર રૂપિયા, પ્રશ્નમાં કહ્યું એ પ્રમાણે નવા પ્રેફરન્સ શેર બહાર પાડવાના. બરાબર? તો ત્રણ લાખ નેવું હજાર રૂપિયાના નવા શેર બહાર પડાશે. તો આ રીતે નાણાંની સગવડ થશે. ત્યારબાદ આપણે આમ નોંધ લખીશું. તો જો તમારી સ્ક્રીન ઉપર વિભૂતિ લિમિટેડના ચોપડામાં આમ નોંધ, સૌપ્રથમ શેર બાયબેક કરવાનું નક્કી કરવામાં આવે એની આમ નોંધ. તો આપણે બાયબેકની મૂળ કિંમત ચાર લાખ પચાસ હજાર છે, પ્રીમિયમ પિસ્તાલીસ હજાર છે અને બાયબેકની કુલ રકમ ચાર લાખ પંચાણું હજાર છે. તો જુઓ, ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર ચાર લાખ પચાસ હજાર, પ્રીમિયમ કેટલું છે બાયબેકનું? પિસ્તાલીસ હજાર. તો ઇક્વિટી શેર બાયબેક પ્રીમિયમ ખાતે પિસ્તાલીસ હજાર અને આ રીતે ઇક્વિટી શેર હોલ્ડરોને કુલ કેટલા આપવાના છે? ચાર લાખ પંચાણું હજાર. તો તે ઇક્વિટી શેર હોલ્ડરો ખાતે ચાર લાખ પંચાણું હજાર. બરાબર? ત્યારબાદ બાયબેકનું પ્રીમિયમ માંડી વાળવાનું છે. માંડી વાળવાનું એટલે શું કરવાનું? ખાતું બંધ કરવાનું. તો અહીંયા બાયબેકનું પ્રીમિયમ ઉધાર કર્યું, ખાતું બંધ કરવા માટે બાયબેકનું પ્રીમિયમ જમા થશે. બરાબર? પિસ્તાલીસ હજાર રૂપિયા. આ નાણાં કયા સાધનમાંથી લાવવાના? તો આપણે ગણતરીમાં લખ્યું જ છે, જો પાંચ હજાર રૂપિયા જામીનગીરી પ્રીમિયમમાંથી, ચાલીસ હજાર સામાન્ય અનામતમાંથી. તો જુઓ આમ નોંધ, જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર પાંચ હજાર, સામાન્ય અનામત ખાતે ઉધાર ચાલીસ હજાર, તે ઇક્વિટી શેર બાયબેક પ્રીમિયમ ખાતે પિસ્તાલીસ હજાર. બરાબર? આ બાયબેકનું પ્રીમિયમ ઉધાર કર્યું હતું, માંડી વાળ્યું. ચાલો, હવે કંપની નવા શેર બહાર પાડે છે. કેટલા રૂપિયાના? ત્રણ લાખ નેવું હજાર રૂપિયાના. બરાબર? શેર બહાર પાડો એટલે નાણાં મળે, એટલે તમારી આમનોંધ થશે બેંક ખાતે ઉધાર ત્રણ લાખ નેવું હજાર, તે બાર ટકાના રિડીમેબલ પ્રેફરન્સ શેર મૂડી ખાતે ત્રણ લાખ નેવું હજાર.
બરાબર. ત્યારબાદ સામાન્ય અનામતમાંથી સાઠ હજાર રૂપિયા જે લીધા છે તે આપણે મૂડી પરત અનામત ખાતે લઈ જવા પડે. તો એની આમ નોંધ છે સામાન્ય અનામત ખાતે ઉધાર સાઠ હજાર, તે મૂડી પરત અનામત ખાતે સાઠ હજાર. બરાબર. સૌથી છેવટે બાયબેકની જે કુલ રકમ છે ચાર લાખ પંચાણું હજાર, તે ઇક્વિટી શેર હોલ્ડરોને ચૂકવી દેવાની છે. તો ઇક્વિટી શેર હોલ્ડરો લેનાર છે એટલે એમનું ખાતું ઉધાર થશે, ઇક્વિટી શેર હોલ્ડરો ખાતે ઉધાર અને ધંધામાંથી નાણાં જાય એટલે બેંક ખાતું જમા થશે ચાર લાખ પંચાણું હજાર. બરાબર. તો આ રીતે તમારે ચોક આમ નોંધો પણ લખાશે. ત્યારબાદ આપણને પ્રશ્નમાં પાકું સરવૈયું તૈયાર કરવા માટે સૂચના આપી છે. તો આપણે પાકું સરવૈયું તૈયાર કરીશું. તો પાકું સરવૈયું કઈ રીતે તૈયાર કરવાનું? તો એના માટે શું કરવાનું, જૂનું પાકું સરવૈયું જોતા જવાનું છે અને જ્યાં જ્યાં ચેન્જ થયો હોય એ પ્રમાણે આપણે સુધારા કરતા જવાનું છે. બરાબર. તો જુઓ તમારા પ્રશ્નમાં જે જૂનું પાકું સરવૈયું આપ્યું છે એ છે લેફ્ટ સાઈડમાં અને રાઈટ સાઈડમાં જે આપણે નવું પાકું સરવૈયું બનાવવાના એ છે. બરાબર. સૌપ્રથમ શેર હોલ્ડરોના ભંડોળો. પહેલાં કેટલા શેર હતા? ત્રણ લાખ શેર હતા. આપણે ગણતરી કરીને શોધેલું ત્રણ લાખ. એમાંથી કેટલા શેર બાયબેક કર્યા? પિસ્તાલીસ હજાર શેર બાયબેક કરી લીધા એટલે ઓછા થઈ ગયા. બરાબર. તો ત્રણ લાખમાંથી પિસ્તાલીસ હજાર શેર કંપનીએ પાછા ખરીદી લીધા છે એટલે એટલા શેર બાયબેક થઈ ગયા, માઇનસ થઈ જશે. એટલે હવે કંપની પાસે કેટલા શેર બચશે ઇક્વિટી? ફક્ત બે લાખ પચાસ હજાર પંચાવન હજાર શેર બચવાના છે. તો જુઓ, બે લાખ પંચાવન હજાર ઇક્વિટી શેર દરેક રૂપિયા દસનો અને એની રકમ લખી છે પચીસ લાખ પચાસ હજાર. ત્યારબાદ કંપનીએ જે નવા પ્રેફરન્સ શેર બહાર પાડેલા ત્રણ લાખ નેવું હજાર રૂપિયાના, બરાબર. તો એક શેર દસ રૂપિયાનો છે તો ત્રણ લાખ નેવું હજાર રૂપિયા કુલ રકમ લખાશે. એનો અર્થ કે પ્રેફરન્સ શેરની સંખ્યા કેટલી હશે? ઓગણચાલીસ હજાર. રિડીમેબલ પ્રેફરન્સ શેર દરેક રૂપિયા દસનો. બરાબર. ચાલો, ત્યારબાદ અનામત અને વધારો. જુઓ જૂના પાકા શ્રેયમાં જામીનગીરી પ્રીમિયમ ખાતું છે, આપણે પાંચ હજાર રૂપિયા પૂરેપૂરું વાપરી નાખ્યું હતું એટલે એમાં કોઈ નાણાં વધ્યા નથી. સામાન્ય અનામત એ પણ આપણે પૂરેપૂરું એક લાખ રૂપિયા વાપરી નાખ્યા છે, એમાં કોઈ નાણાં વધ્યા નથી. ત્યારબાદ આપણે મૂડી પરત અનામત ખાતે રકમ લઈ ગયેલા છે સામાન્ય અનામતમાંથી, બરાબર. તો સાઠ હજાર રૂપિયા જે છે એ મૂડી પરત અનામત ખાતે લખાશે. ચાલો, ત્યારબાદ જૂનું પાકું સરવૈયું જુઓ, દસ ટકાના ડિબેન્ચર આપીએ છીએ ચૌદ લાખ રૂપિયાના, એમાં કોઈ ચેન્જ નથી, જેમના છે એમના એમ લખી દઈશું દસ ટકાના ડિબેન્ચર. ત્યારબાદ લેણદારો પંદર લાખ સાઠ હજાર, એમાં પણ કોઈ ચેન્જ નથી, લેણદારો પંદર લાખ સાઠ હજાર. આ રીતે મૂડી દેવા બાજુનો સરવાળો ઓગણસાઠ લાખ સાઠ હજાર થશે, બરાબર. ત્યારબાદ મિલકતો બાજુ જઈએ તો જુઓ તમારા જૂના પાકા શ્રેયમાં મિલકતો બાજુ સૌપ્રથમ કાયમી મિલકતોમાં જમીન, મકાન લખી છે છ લાખ ત્રીસ હજાર, એમાં કોઈ ચેન્જ નથી, આપણે એમને એમ લખી દઈશું. પ્લાન્ટ યંત્રો ત્રેવીસ લાખ પચાસ હજાર, એમાં પણ કોઈ ચેન્જ નથી. ફર્નિચર ત્રણ લાખ પચાસ હજાર, એમાં પણ કોઈ ફેરફાર નથી, બરાબર. તો આટલી કાયમી મિલકતો છે. આ ત્રણનો સરવાળો કરીને બહાર કાઢીશું, તેત્રીસ લાખ ત્રીસ હજાર થશે. ચાલો, ત્યારબાદ બિન ચાલુ રોકાણો આપીએ છે ત્રણ લાખ સિત્તેર હજાર, એમાં પણ કોઈ ફેરફાર નથી, આપણે સીધે સીધું લખી દઈશું ત્રણ લાખ સિત્તેર હજાર. ત્યારબાદ ચાલુ મિલકતો સ્ટોક બાર લાખ રૂપિયા, તો સ્ટોક આપણે સીધે સીધો લખી દઈશું, કોઈ ચેન્જ નથી થયો. દેવાદારો પાંચ લાખ નેવું હજાર, એ પણ આપણે એમના એમ લખી દઈશું. બેંક સિલ્લક આપી છે પાંચ લાખ પચોતેર હજાર. હવે બેંક સિલ્લકમાં થોડો ફેરફાર થયો છે. કેમ ફેરફાર થયો છે? આપણી પાસે પાંચ લાખ પચોતેર હજાર રૂપિયા બેંક સિલ્લક હતી, બરાબર. ત્યારબાદ આપણે નવા શેર બહાર પાડેલા છે, જુઓ ત્રણ લાખ નેવું હજાર રૂપિયાના. તો પાંચ લાખ પચોતેર હજાર શરૂઆતની બેંક સિલ્લક, ત્રણ લાખ નેવું હજાર રૂપિયા નવા શેર બહાર પાડ્યા. આ બંનેનો સરવાળો કરીશું તો આપણી પાસે હવે બેંક સિલ્લક કેટલી થઈ જશે? નવ લાખ પાંસઠ હજાર, બરાબર. એમાંથી બાયબેકના નાણાં ચૂકવેલા છે આપણે ચાર લાખ પંચાણું હજાર. આમ કરશું તો છેવટે આપણી પાસે ફક્ત આટલા જ રૂપિયા બેંક સિલ્લક વધશે, ચાર લાખ સિત્તેર હજાર, બરાબર. તો આ ચાર લાખ સિત્તેર હજાર રૂપિયા અહીં લખાશે અને આ રીતે મિલકતો બાજુનો કુલ સરવાળો પણ ઓગણસાઠ લાખ સાઠ હજાર થશે. જે મૂડી દેવા બાજુનો સરવાળો હતો એટલો જ સરવાળો મિલકત નાણાં બાજુનો પણ થઈ રહે છે, બરાબર. તો આ રીતે આ પ્રશ્નમાં આમ નોંધો લખાય અને ત્યારબાદ નિયમ પ્રમાણે પાકું સર્વે પણ તૈયાર થાય છે.